રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના 9:30 થઈ ગયા. આજે ને સવારે જરાક લેટ ઉઠાણું હતું અને પછી ભેંસ દોવાનું હતું ને પછી બકાલું આવ્યું, ગાજર ને ડુંગળી ને એમાં મેં થઈ ગયું મોડું. પછી હિરાવ્યો હું. હવે આપણે કરી દઈએ વ્લોગ કન્ટિન્યુ ચાલુ. એટલે જો હિરાવી બિરાવી અને એકવાર આપણે મગ પાયા હતા ને તે પછી હમણાં જોવા જ ન થાય હો. એટલે મેં જોઈ લઈ. હવે અમે પગદેલું થઈ ગયું, કાલ દવા છટાઈ એવું થઈ જાય. એટલે મેં જરાક જોઈ લઈ, જો એવું કંઈ રોગ જીવાત જેવું વધારે જણાય તો આજ ગામમાં જાઉં તો દવા લઈ આવું, વાળ કપાવી આવું, વાળ વડા થઈ ગયા છે હાવ. એવું બધું કરવાનું હોય તો વિડીયો તમે જોડા રહેજો. હું તમને છે ને મગે બતાવું. અને જીવાત તો ઉડે જ છે, દેખાય જ છે, પણ હવે ઓલી જારાઈ આવવાની છે. હવે આવી ગઈ હોય ને તો ભેગા ભેગીની દવા લઈ લઈએ આપણે, તો ઘણી ઘણી ફુવારા મારવા ના પડે. અને આ મગ ને બહુ વધીએ તો નહીં જાણી તો ફાઇનલ હે, કારણ કે પહેલાંથી જ જીવાતની વધવા ના દીધા ને હવે આવી ગયું ફ્લાવરિંગનું સ્ટેજ, ફૂલ મીંડા ઉઘડવા, એટલે બહુ ના વધે. આ સહીના ડબલ માન થાહે છેલ્લે સુધી. બતાવું તમને જરાક ફ્લાવરિંગ બ્લાવરિંગ. જો આ અમુક અમુક છોડવામાં ફૂલ ઉઘડી ગયા છે અને હવે આમ તૈયારી હોય ટૂંકમાં 2-4 દી બધેમાં થઈ જાય ફૂલ ચાલુ. એટલે એક તો ફ્લાવરિંગની દવા આપણે લેવાની છે, એ એક પાકું થયું. અને આમાં છે ને પાનની પાછળ ટૂંકમાં ઉષ્મા પાનમાં છે ને જારાઈ આવે, હજી આવી નથી, નકર ખબર પડી જાય. આમ હે ને પાન ટૂંકમાં કોરી ખાય, આમ કરકોલીને ખાય, ઉમ ના ખાય. આપણે જે મગફળીમાં કાણા થઈ જાય ને એ રીતના ના ખાય, પણ તારે ઈર હોય ને ઝીણી ઝીણી હાવ, એ ટૂંકમાં બધું ખાઈ જાય. ગોખો ના ખાય પણ જારી જારી જેવું થઈ જાય પાન. એટલે હજી ઈર બીર દેખાતી નથી. અને જીવાત તો છે પણ ઓલી હે સફેદ માખી વધારે છે, તો એની કંઈક દવા આપણે લેવાની થાય અને ફ્લાવરિંગની લેવાની થાય. બાકી બીજી કંઈ જરૂર આમાં આગળ છે નહીં. આવા કંઈક છે મગ. ઘાટા તો નામી છે પણ ટૂંકમાં વૈલ નહીં થાય બહુ, અને વૈલ નહીં થાય એ પ્રમાણે ઉત્પાદન ના થાય. કંઈક ઝાડવું થાય તો ઉત્પાદન સારું થાય, ઝાડવું જ નહીં થાય હલામાં. અને આમ જગુભાઈને હતા મગ, એની કાલ પાડી જ નાખ્યા હાવ. એક તો એવી જીવાત ને પાછું પાણી ઓછું કે હવે આમાં જમાવટ થાય નહીં, પાછું એવું ખડ. એટલે એ બધું હે ને કે પોહાય એમ જ નતું કોઈ વાયતી મગ કરવા, એટલે એને કાલે વડા ટ્રેક્ટરથી બધું ભૂહી નાખ્યું. અને હવે હામદભાઈ આવ્યો લાગે તલ જો, હાલો ન્યા જાય. એના તલ કેવા ઉગ્યા, શું છે પોઝિશન, એને કીધી ટ્રેક્ટર આખું હોય આપણે પૂછી આવી. જો આ હે ને કિશનભાઈના મગ, આની ત્રીજું પાણી કાઢ્યું અને ચોઈપા હે બરી ગયા હતા. મારાથી લગભગ 20 દી વાહે આવ્યા હતા ને, ખબર નહીં શું થયું હોય, જોતા તમે હાવ બળી જ ગયા. પારવા બહુ થઈ ગયા, પાછા વાવ્યા તો છે, હવે કેવાક થાય. અને મારા મગની પોઝિશન કંઈક આવી જ હતી 15 દી પહેલા, આવો જ કોકડ હતો, સેમ આવી પોઝિશન હતી. હવે કંઈક મેળી આવ્યા. અને હામદભાઈ શું કરે, ઘુમરા દીએ માટી. આ થોડાકમાં તો બહુ પારવા થઈ ગયા. જો આ હામદભાઈના તલ એમ તો નામી થઈ રહ્યા. હવે આ પારવા હે, કારણ કે ચકલીનું ધ્યાન હરખું રાખ્યું નથી, કઈ બહાર નથી ગયા. પાણી પર તે મેં ના પાડી હતી મિત્રો, તરાવી પાણી આવ્યું ને મેં કીધું ઉગી ગયા, એમાં તો પાણી ના કાઢજે, ભરી જાય. ના ના, કાઢવું જ છે કે ભલે કાઢતા બીજો ભરી ગયા એમને. અને અરુણા હારા ઉગ્યા હવે લે.
એ આજ કામ નીકળી જાય.
ઈ હોય ઈવા હારું જ આવ્યા લાગો ને.
તને કોઈ પાણી કાઢી જાવ.
જારાવ ને જી હજી જો આ ઝીણા તલ હોય ને બધા ભરી જાય, પાણી કાઢીને તો.
આવા રહી જાય.
તલ ભલે મેં હું આવતો નથી કોઈ દી, પણ અનુભવ છે. તલને તારે પાણી કાઢવું હોય ને તો હજી મહિના દી ઘણી તારે આમ તહેવાર હોય એટલે કાઢજે.
મારે જીરું
જીરું મારે ઉગ્યું હજી જો આ એમને બરવાનું ચાલુ છે પાણી. આ તલ બધા ભરી જાય, તું પાણી કાઢ ને એટલે આવા.
હાલે તો.
બસ
તમારી હાલે.
કીમણી.
ઓલા વાહતરા છે.
પાહતરા
હવે વાહતરા.
તરાવી પાયા તા ઈ. હાલો ન્યા જાય. તલ જોવાઈ ગયા ને હવે આપણા મગ જોવાય માટે શું કરવાનું થાય હવે આમાં?
કઈ કરાય નહીં રમા.
હું એને સલાહ દઉં ને એ મને સલાહ દે. જીવેટ બહુ ઉડે ને.
જીવાત તો રહે ચલે.
તો આવી લીલી વાડી હોય ને આમ વહી જતો હોય ને તો રૂડો લાગે. તું આ ઘૂમરા મારતો તો કોરા ખેતરમાં.
કઈ નહીં, મારે એ રહ્યા.
જોવા પડે બેહીને, ઈ રહ્યા એમ ના હાલે.
આ તારી લીલી વાવી તા કેમ છે મને ખબર.
હા થાય ભાઈ, આમાં મહેનત તો કરવી પડે ને, રોગી લીલી વાડી તો ના થાય.
ના મેં છે ને તમે કહો.
ઠીક છે, બહુ વાર ઝાડવા તો નથી થયા, પણ ખીચડી જેવા થઈ આવી.
જહો ને થોડી થોડી.
હા, ખીચડી કે મગ? મગની ખીચડી લઈ જજે. હાલો, જાહું ને ગામમાં. તો મિત્રો, રૂંઢાના 5:45 વાગી ગયા છે ને બપોર પહેલાં આપણે વાળ કાપી લેવા અને મગમાં છાંટવાની દવા લેવા ગામમાંથી. બીજું કંઈ કામ જ નથી કર્યું, કારણ કે લૂઈ પડે ને ભાઈ, એટલા સુધી 5 વાગ્યા સુધી વાતું પૂરી, ઘર બહાર નીકળવાનું મન જ ન થાય. અને મગ નેદવા જોહે જ એક ફેરે જીવા તીવા, પણ હવે એક બે દી નેદી લઉં ધીરે ધીરે. દવા તમને બતાવી દઉં કઈ લી હોય. એક તો આપણે બહુ મગ વધતા નથી ને, તે આપણે વધની દવા છે જીબ્રેલિક એસિડ 0.001% L, એ વધની દવા છે આ. અને બીજી છે સ્ક્રિપ્ટની ને ચૂસિયાની. કઈ કન્ટેન્ટ કયું છે મેં જોયું નથી આજુ ફેરે, ખબર નથી, આમાં કન્ટેન્ટ જ નથી લખેલ. પ્રચંડ એવું કંઈક છે, પ્રચંડ કરીને, પ્રચંડ, હા, પ્રચંડ કરીને છે. ને બીજી છે એક આ ધમાકા, ધમાકા કરીને છે. આમાં કંઈક બે જાતના કન્ટેન્ટ આવે છે, તો એ આપણે વાંચતા આવડતા નથી, કંઈક અઘરા છે, બહુ અઘરા છે. રેવા દો એને, રોગે રોગું પછી બગડી જાય, એનું નામ એવું ના કહેવાય ને. એટલે આને દવાને છે ને પવન બહુ છે, સાટવી ટાઢા પોરની સાટવાનું કીધું ગુજરાત તો લૂમાં બહુ રિઝલ્ટ નહીં મળે છે. એટલે ચા પાણી પીને સાટી બપોર પછી જો શું કર્યું ખબર, આપણે વેલણી થોડીક પાઈ, મોટર ચાલુ કરી અને ઓલો રીંગણીનો ક્યારો હતો ને જૂનો, એમાં ખડ બહુ થઈ ગયું હતું, એટલે એ બધું ખડ સાફ કરી નાખ્યું. હવે એની અમે આપણે લગભગ 15-20 દિવસમાં ઉકેડો કાઢવાનો છે ને જેસીબીથી, એટલે રીંગણી બીંગળી બધું કાઢવાનું છે. એની પહેલાં મેં ખડમાં બેણ બહુ થઈ ગયું હતું, ખડ કાઢી નાખીને તો વાંધો ના આવે. અને અહીંયા ધૂળમાં ઓલી બીબડી વીણવાનું કામ ચાલુ છે, પેપડી. એ હવે થોડીક રહી, દોઢ કલાક થાય એટલું, બાકી બધી વીણાઈ ગઈ છે. એ તો જો કે હું વીણતો જ નથી, એ મને ઉકલે જ નહીં, એ ભાવના ભાભી વીણે. હવે ચા પાણી પીને મારે દવા છાંટવી છે, કેટલા કે ત્રણ ચાર પંપ અટાણે છાંટી, બીજા થોડા સવારે છાંટી લો. ટાઢા પોરનું હોય ને તો રિઝલ્ટ સારું મળે, હવે ના લાગે, એવું બધું છે. બાકી કંઈ આજ બીજું કામ કર્યું નથી. 4 વાગ્યા સુધી કાંઈ રૂમમાં ને રૂમમાં લૂ બહુ પડે. અને પરમદીના વિડીયામાં આપણે ઓલું ખેપા માર્યાનીમાં બધા બહુ જાજી કમેન્ટ આવી. અમુક કે પાણી છાંટીને પછી રોટાવેટર હાંકો, અમુક કે ખીલાવાળું ઓલું હુયાવાળું રૂ નાખીને પછી રોટાવેટર હાંકો, અમુક જણા કે તપવા દો પછી રોટાવેટર હાંકો. તો આપણે ફાઇનલી ડિસિઝન લઈ લીધું છે કે રોટાવેટર જ હાંકવાનું છે, પણ થોડુંક જમીન તપી જાય ને તો ભાંગી જાય આરામથી, વાંધો ના આવે ઢેફા. એટલે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કમેન્ટ કરવા બદલ. અને પાણીનું કહેતા હતા ને એ મિત્રોને કહી દઉં, પાણી છે ને સેજ નહીં, નકર તો કામ જોઈએ, નકર પલાળીને પછી જ ખેપા મારે પાણી હોત ને તો. પાણી નથી પણ હુકાવા દેવું આપણે. અને અહીંયા જો જાસૂદને આપણે કલમ કરી હતી ને એમાં મસ્ત મજાની ડેડીઓ આવે. કાલ કે પરમ દી ઉઘડીએ. અને બીજી અહીંયા પાછી કરી છે, એ હવે હું તમને કોક દી આગળ બતાવી, કારણ કે હે ને એ પછી લાંબુ થઈ જાય. મિત્રો, 6 વાગ્યા ને ફુવારો ચાલુ કર્યો છે આપણે. પવન બહુ છે અટાણે, બહુ મજા નહીં આવે. સવારે વહેલી છાંટવી જોઈએ, અટાણે પવન બહુ છે ને આમ ઉડી જ જાય હાવ. જીવાતે બહુ ઉડે, સફેદ માખી તો બહુ છે. એક પંપ છાંટું પછી હવે સવારે વાત, અટાણે નહીં જમાવટ લે બહુ.